નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શેર ટ્રેડિંગમાં કમાણી થશે તેવો CyberFraud કરનારના વિશ્વાસમાં આવી ભુજના ડોક્ટરે પાંત્રીસ દિવસમાં એકતાલીસ લાખ ગુમાવતા ડોક્ટરે ફરિયાદ કરી. ફેસબુક પર અમારી ટિપ્સ મુજબ શેર માર્કેટમાં ઓનલાઈન ટ્રેડિંગ કરી ને ઊંચું વળતર મેળવો તેવી જાહેરાત જોઈ ને સાયબર ઠગબાજોની જાળમાં ફસાયેલા ભુજના જાણીતા ડોક્ટર આનંદ બી ચૌધરીએ પાંત્રીસ દિવસમાં એકતાલીસ લાખ ગુમાવતા તેમણે ફરિયાદ દાખલ કરાવી છે. સાયબર ઠગબાજોનો શિકાર બનેલા ડોક્ટર આનંદ ચૌધરીએ સાયબર ક્રાઇમ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ પંદર માર્ચે તેમણે ફેસબુક પર ફોરેક્સ ટ્રેડિંગની જાહેરાત જોઈ હતી, જેમાં તેઓની ટીમની ટિપ્સ મુજબ ટ્રેડિંગ કરશો તો સારું વળતર આપતા હોવાનું જણાવ્યું હતું. ત્રણ લાખ રૂપિયા જમા કરાવવા અને ત્યારબાદ ટ્રેડિંગ કરાશે તેમ જણાવતા ફરિયાદીએ ત્રણ લાખ જમા કરાવતા તે રકમ ઓનલાઈન ખાતામાં આવી ગઈ હતી. આ બાદ ફરિયાદીએ ટિપ્સ મુજબ ટ્રેડિંગ કરતા નફો થયો હતો. આ બાદ સંહિતા રેડ્ડીએ ફોન કરી જણાવ્યું કે હજુ વધુ રૂપિયા ખાતામાં જમા કરાવી વધુ સ્લોટ મેળવશો તો વધુ ફાયદો થશે. આ બાદ ટુકડે ટુકડે એકવીસ લાખ જમા કરાવતા કુલ રૂપિયા ચોવીસ લાખ જમા કરાવ્યા હતા. થોડા દિવસો બાદ નફાના નાણાં ઉપાડવાનો પ્રયાસ ફરિયાદીએ કરતા અલગ અલગ ચાર્જ અને ટેક્સના નામે આ સાયબર ઠગબાજોએ તેમની પાસે વધુ સત્તર લાખ છ હજાર જમા કરાવડાવ્યા હતા. આ બાદ ફરિયાદીએ સંપર્ક કરતા તમારું પેમેન્ટ કંપનીની એડવાઇઝરી કમિટી સમક્ષ છે, ત્યાંથી એપ્રુવલ થયા બાદ નાણાં ઉપાડી શકશો તેવા બહાના આપ્યા હતા. ડોક્ટર ચૌધરી પોતા સાથે છેતરપિંડી થયાનું પામી જતા તેમણે વીસમી એપ્રિલે ઓનલાઈન સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ આપી હતી, જેના પગલે બોર્ડર રેન્જ સાયબર પોલીસે ગઈકાલે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, આજે તારીખ દસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.